નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આરાધના ભવન જૈન સંઘ ભુજને આંગણે સમગ્ર કચ્છમાં સૌ પ્રથમવાર 45 આગમની સુંદર પ્રદર્શનીનું આયોજન કરાયું. હજારો ભાવિકોએ આ પ્રસંગે દર્શન પૂજનનો લાભ લીધો. જુઓ ખાસ અહેવાલ. શ્રી આરાધના ભવન જૈન સંઘ ભુજના આંગણે અને ઉપક્રમે સમગ્ર કચ્છમાં પ્રથમવાર સમસ્ત જૈન સમાજ અને ભાવિકો માટે 45 આગમની ભવ્યાતિભવ્ય રચના સાથેની 18 પ્રદર્શનીનું આયોજન કરાયું, જેના દર્શન, પૂજા, ભક્તિનો હજારો ભાવિકોએ લાભ લીધો અને ભાવ વિભોર બન્યા હતા. ચાતુર્માસ નિશ્રાદાતા પરમ પૂજ્ય મુનિવર્ય શ્રી તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા 5 તથા પરમ પૂજ્ય શ્રી ચંદ્રકિરણા શ્રીજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી વિશ્વદર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 11ની પાવન નિશ્રા અને પ્રેરણાથી યોજાયેલ આ અનુષ્ઠાનની આગમ નગરીના ઉદ્ઘાટનનો લાભ ગાંધી જયંતિલાલ મગનલાલ પરિવારે લીધો હતો, જેમને વાજતે ગાજતે સકળ શ્રી સંઘની ઉપસ્થિતિમાં આગમ નગરીમાં ઉલ્લાસભેર લઈ જવાયા હતા. આગળના ચરણમાં પૂજ્યશ્રીઓએ વિધિ વિધાન અને દિવ્ય મંત્રોચ્ચાર સાથે આગમ નગરીને ખુલ્લી મૂકવાના શ્રી ગણેશ કર્યા હતા. 45 આગમના આગવા નજરાણા સ્વરૂપ વિવિધ 18 જેટલા ગ્રુપોએ 7 દિવસની સખત મહેનતને લઈ 18 પ્રદર્શની બનાવી હતી, જેને સમસ્ત જૈન સંઘના હજારો ભાવિકોએ નિહાળી હતી. કુટીર રચયિતા ટીમ દ્વારા આગવી શૈલીમાં દર્શનાર્થીઓને સમજ આપવામાં આવી હતી. શ્રી સંઘ તથા વિવિધ દાતાઓ દ્વારા પ્રદર્શનીને રચના કરનાર દરેક ટીમને રોકડ પુરસ્કારથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પૂજ્ય ગુરુદેવે પોતાના માંગલિક પ્રવચનમાં પરમાત્મા જેટલું જ મહત્વ પરમાત્માની વાણી અને શ્રુતિ જ્ઞાનને આપવાની વાત શીખવી હતી અને સકળ શ્રી સંઘના સુચારુ આયોજનને બિરદાવ્યું હતું. આ અવસરે સંઘના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કમલનયનભાઈ મહેતાના નેતૃત્વમાં માનદ મંત્રી શ્રી ચંદુભાઈ ગઢેચા, હોદ્દેદારો, ટ્રસ્ટી મંડળ તથા સાત ચોવીસી સમાજના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ ચંદુરા, સમાજ તથા યુવા ગ્રુપના યુવાનો, પદાધિકારીઓ વગેરેએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે અલગ અલગ મહાનુભાવોએ જણાવ્યું કે ઇન્ટરવ્યુ.
श्री आचरण सूत्र है। इस आचरण सूत्र के 18,000 पद थे और 25 अध्याय में इसका विस्तृत वर्णन किया गया है। विचार अगर अच्छे रखने हो तो आचार सबसे पहले अच्छे रखने ही होंगे। आचार वही
45 આગમનું આ પાંચમું એક અંક ભગવતી સૂત્ર છે. એમાં ગૌતમ સ્વામી મહાવીર સ્વામીને 36,000 પ્રશ્નો પૂછતા. જ્યારે એ પ્રશ્ન પૂછતા અને જવાબની અંદર ગૌતમ શબ્દ આવતો હતો, ત્યારે પેથલશા મંત્રી છે એ એક એક સોના મોહર મૂકીને આગમની પૂજા.
જ્ઞાતા ધર્મ કંતાક સૂત્ર, આમાં અનેક મહાપુરુષોનું વર્ણન કરવામાં આવ્યું છે. પહેલાના જમાનામાં આમાં 3.5 કરોડ કથાઓ હતી, તે માત્ર હવે 19 જ કથા છે. મેઘકુમારે હાથીના ભવમાં એક સંસલાને બચાવવા માટે 2.5 દિવસ સુધી પોતાનો એક પગ હવામાં રાખેલો. તે બીજા ભવમાં શ્રેણિક મહારાજાના પુત્ર
હું પાંચમા આગમ ભગવતી સૂત્ર વિશે બોલવા માંગીશ. ભગવતી સૂત્રમાં ગૌતમ સ્વામીએ જ્યારે મહાવીર સ્વામીને 36,000 પ્રશ્નો પૂછ્યા હતા ને, ત્યારે મહાવીર સ્વામી ભગવાને એના 36,000 પ્રશ્નોના જવાબ આપ્યા હતા. એ 36,000 પ્રશ્નોનું સમાધાન છે એમાં. ગૌતમ સ્વામી જ્યારે મહાવીર સ્વામીને પ્રશ્ન પૂછતા હતા ત્યારે જેમાં જ્યારે જ્યારે પણ ગૌતમ શબ્દ આવતો હતો ત્યારે પેથળ સામંત્રી સોનાની ગીનીથી એમનું પૂજન કરતા હતા.
પ્રણામ, જય જિનેન્દ્ર. અહીંયા મુખ્ય ત્રણ આગમનું ઉલ્લેખન કરવામાં આવ્યું છે: શ્રી ઉપાસક દશાંગ સૂત્ર, શ્રી મદનકૃત દશાંગ સૂત્ર અને શ્રી અનંત પ્રપાદી સૂત્ર.
પાણી, સંયમ અને તપ પોતાના જીવનને સાર્થક કર્યું હતું. તેનું વિસ્તૃત વર્ણન આ સૂત્રમાં વર્ણન.
આપણા જે રાગરૂપી વિષ છે ને, એને ઉતારવાનું જીવન મંત્ર આ છે.
આમાં નિર્યાવલિકા સૂત્ર છે. શ્રેણિક મહારાજા અને કોણિક મહારાજાની કથા છે. કોણિક મહારાજા એક હાર અને આ શેચનક હાથી માટે થઈ અને ચેડા રાજા સાથે યુદ્ધ કરે છે. યુદ્ધ કરે છે ત્યારે 1 કરોડ 80 લાખ જણા મૃત્યુ પામે છે.
બધા આગમ આગમ કહે છે, પરંતુ આગમ એટલે શું? જે જીણપર ભગવંતોએ જે દેશના આપી હતી, એ દેશના આપણે પહોંચાડવા માટે ગણધર ભગવંતોએ રચેલું સૂત્ર એટલે કે આગમ. પહેલા આપણે 84 આગમ હતા, હવે 45 જ છે, બાકી બધા વિચ્છેદ થઈ ગયેલા છે. અને 22મું છે પુષ્પચુલિકા આગમ, જે
પુષ્પચુલિકા સૂત્ર આપણે બધાએ મોટી શાંતિ સાંભળી જ છે. તેમાં આવે છે એક કે ઓમ રીમ શ્રીમ ધૃતિમતી કીર્તિકાંતિ. એવી રીતે ટોટલ 10 દેવીઓ હતા. એક વખત મહાવીર સ્વામી રાજગૃહી નગરીમાં પધારે છે ત્યારે શ્રીદેવી એમના વંદન કરવા માટે આવે છે. તો ગૌતમ સ્વામીએ પૂછ્યું કે શ્રીદેવીનો પૂર્વભવ શું હતો? ત્યારે મહાવીર સ્વામી કહે છે કે એમને પૂર્વભવમાં એમને જે એ જ્યારે ગઢપણ થયું ત્યાં સુધી તેમના લગ્ન થતા નથી. પછી જ્યારે પાર્શ્વનાથ ભગવાન એમના વંદન, પાર્શ્વનાથ ભગવાન નગરીમાં આવે છે તો તેમના વંદન કરવા જાય છે અને એમને દીક્ષા અંગીકાર કરવાનું મન થાય છે.
પધારો પધારો પધારો. આજે અમારા જેવા નાના નાના બાળકો આ આગમ વિશે આપને સમજાવવાનો જે લાભ મળ્યો છે તેનો અમને ખૂબ જ આનંદ છે.
આપણા 45 આગમ એટલા ડીપમાં છે કે જેને સમજવા લગભગ અશક્ય છે, પણ એમાંના ત્રણ આગમ અમે આજે એક નાટિકા સ્વરૂપે તમને બતાવવા જઈ રહ્યા છીએ.
અરે જુઓ તો કેટલું સુંદર દ્રશ્ય છે. અહીં માતાએ એક બાળકને જન્મ આપ્યો છે. હા, સુંદર તો છે, પણ આ વૈરાગ્ય સભર પણ છે. સંસારનું સુખ વૈરાગ્ય સભર કઈ રીતે? અરે, અશુચિથી ભરેલા શરીરની સુંદરતા શું ભલા?
કંદુલ વેયાલ મોજાર કયો ગર્ભ તણો અધિકાર.
જગતરતી કા ગજ કરો, કલમ કરો વનરાય, સાત સમંદર શાહી કરો, આગમ ગુણ લીખ્યો ન જાય, આગમ ગુણ લીખ્યો ન જાય. ખરેખર પ્રભુનો આગમ એટલે જાણે સાક્ષાત બોલતા પ્રભુ છે. આજથી આ આગમમાં 10 અધ્યાય બતાવેલા છે. પહેલા અધ્યાયમાં સંયમ જીવનના સામાન્ય દોષ કે અનુસાર સમજાવેલા છે.
ચતુર્વિંશતિ સ્તવનો લાભ શું થાય છે? આપણા અહંકારનો નષ્ટ થાય છે. પ્રભુના વિતરાગ સ્વરૂપનો ની આપણે ગુણગાન ગાઈ શકીએ છીએ અને આપણાને ગુણો પ્રત્યે અનુરાગ પ્રાપ્ત થાય છે.
ગલત ન હોઈ શકે. અને એણે કહ્યું કે હું મરણાંતે પણ કાચું પાણી નહીં વાપરું, અને એ સાધ્વીજી મરણ પામી અને કેવળ જ્ઞાન પ્રાપ્ત કરે છે અને બાકી બધા સાધ્વીજી દુર્ગતિને પ્રાપ્ત થાય છે. અને
10 વૈકાલિક સૂત્રના પહેલા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે અહિંસા, સંયમ અને ઉત્કૃષ્ટ મંગલ છે. જયમ ચરે જયમ ચિઠ્ઠે જયમ ભાસે જયમ ચયે સયે જયમ ભુજંતો ભાસંતો પાવમ કમ્મમ ન બંધઈ.
જેમ આપણે ગંગા નદીમાં સ્નાન કરીએ તો આપણે બાહ્ય મલિનતા દૂર થાય છે, એમ શ્રુત ગંગામાં સ્નાન કરવાથી આપણા આત્મા ઉપર લાગેલા કર્મોની મલિનતા દૂર થાય છે.
સૌપ્રથમ તો આગમ એટલે શું? આગમ એટલે આત્મા તરફનું ગમન, આગમ એટલે સંજીવની, આગમ એટલે અમૃત. જેવી રીતના શરીરમાં બે મહત્વના અંગ રહેલા છે, હૃદય અને મગજ, એવી જ રીતના સાત ક્ષેત્રમાં બે મહત્વના અંગ છે, જીન આગમ અને જીન મંદિર. એમાં જમ્બુદ્વીપ પ્રજ્ઞાપતિ સૂત્રમાં ભૂગોળ, કાળચક્ર તેમજ છ આરાનું સુંદર વર્ણન કરવામાં આવેલ છે.
એટલે અત્યારે આપણા જૈન ધર્મમાં 45 આગમો પ્રચલિત છે અને એ જે આપણે જીનબિંબ અને જીનાગમ બે આપણા જૈન ધર્મના બે મુખ્ય અંગ કયા છે. જીનબિંબ આલંબન માટે છે અને જીનાગમ આપણને એના જે જીનાગમ આગમ જે ભગવાને ભાખ્યું અને ગણધરોએ રચના કરી છે, જે એ ગણધર રચિત સૂત્રો એટલે આગમ સૂત્રો 45 આગમ અત્યારે આપણી પાસે હાજર છે. જે આગમો તો ઘણા બને છે, પણ એમાંથી અત્યારે 45 આગમો મળે છે અને 45 આગમોમાં આપણા જૈન ધર્મનું કમ્પ્લીટ હાર્દ અંદર સમાયેલું છે. અને એ અત્યારે આપણે આરાધના ભવન સંઘને સુંદર અવસર મળ્યો છે આવો કે જે આપણે જીન પૂજા.
જીન માટેની તો ઘણું બધું કર્યું, પણ જે આગમ પૂજા, એ આગમ પૂજાનો અવસર પહેલી વખત મળી રહ્યો છે અને આગમ પૂજામાં આજે ઘણા પાર્ટિસિપેટો ભાગ લઈ રહ્યા છે. 45 આગમમાં કોઈને 2 આગમ ભાગ આવે છે, કોઈને 3 આગમ ભાગ આવે છે, એવા 18 પાર્ટિસિપેટો ભાગ લઈ રહ્યા છે. એને
300 રૂપિયા ચંદ્રપ્રેરણાસિંહજી મહાસાહેબના પરિવાર તરફથી, સંસારી પરિવાર તરફથી પરિવારની ખૂબ ખૂબ અનુમોદના.
18 પાર્ટિસિપેટે ભાગ લીધેલો છે અને એ બધાએ એટલી બધી સુંદર તૈયારી કરી છે અને આપણને દરેક 2 કે 3 આગમ વિશે દરેક જે જે જાય એને બધું 5 મિનિટ 10 મિનિટ સમજાવે છે. આપણે આજે 18 18માંથી પસાર થતા આપણને 1.5 કલાક લાગ્યો. અત્યારે 1.5 કલાકે 18 આગમમાંથી પસાર થયા અને એમાં જે આ ગોલ્ડન ગ્રુપ કહેવાય એમણે જે નરકનું દ્રશ્ય જે સુંદર રીતે બનાવ્યું છે કે આ નરક શું છે, નરકનું આબેહૂબ કે આપણે કોઈ પણ પાપ કરીએ, વ્યભિચાર કરીએ, બીજું પણ હિંસા કરીએ, જે પણ કરીએ એના માટેની સમજણ આપી છે કે આ કાર્ય કરતા ક્યાં જવાનું છે એ એને આપણને અત્યારે એમણે તાદ્રશ્ય દ્રશ્ય અને વાંચના રીતે આપણને સમજાવ્યું છે. એટલે આ સુંદર આયોજન બધાને આપણને સમજણ માટેનું છે અને આ દરેકે સમજણ લઈ અને આમાંથી સુંદરમાં સુંદર આરાધના કરે અને આગળ જતા મોક્ષ પ્રાપ્ત કરે એવી.
લગભગ અત્યારે 18 સ્ટોલ છે અને દરેક સ્ટોલમાં ઓલમોસ્ટ 15 15 20 20 જણાએ છેલ્લા 15 દિવસથી ખૂબ મહેનત કરી છે. દરેક જણા રાતે ઘરે જુઓ તો રાતના કોઈક ને કાંઈ કરતો હોય છે, કોઈક બજારમાં મંગાવતો હોય છે. એટલી બધી મહેનત કરી છે, એટલી ઝીણી ઝીણી ડિટેલ્સ આપી છે કે આપણે કલ્પના પણ નથી કરી શકતા એમ. અત્યારે દરેક સ્ટોલમાં ચાર ચાર છ છ વ્યક્તિ ઊભા રહે છે અને હરેક વિષય સમજાવે છે. જ્યારે આપ જોશો તમે કલ્પના કરો એમ થાય અદ્ભુત કર્યું છે. અને આખા સમગ્ર આયોજન લાભ, આજે ઉદઘાટનનો લાભ ગાંધી મગનલાલ જયંતિલાલ પરિવાર લીધો છે, એનો પણ ગાંધી જયંતિલાલ મગન લીધો છે, એનો પણ અમે સંઘોથી ખૂબ આભાર માનીએ છીએ.
જયંતિલાલ.
અને આજે ખૂબ ખૂબ બધે આખું નરકનું દ્રશ્ય પણ ખૂબ સરસ ઊભું કરવામાં આવ્યું છે અને આ જોઈને દરેકને પોતાના આગમ વિશેની જે પણ માહિતી હતી.
આ પ્રસંગે નરકની ઝાંખીનો લોકોએ ઉત્સાહભેર નિહાળી હતી અને તે ઉપરથી શીખ લીધી હતી.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.